આપણે બનાવીએ છીએ તુરિયાનું શાક નવી જ રીતે. ચાલો, કેવી રીતે બનાવવાનું છે બનાવીએ આપણે. બાળકો જલ્દી ખાતા નથી તો બધા ખાય એવું બનાવીએ. તેલ આપણું આવી ગયું છે, એટલે પહેલાં તો આપણે નાખીશું 3 મોરા મરચાં, બરાબર. પછી નાખીશું આપણે 2 ચમચી છીણેલું ગાજર. તુરિયાની અંદર બહુ મસ્ત આ અલગ ટાઈપ જ શાક બનશે. આપણે એમ થાય છોકરાઓ નહીં ખાતા, બધા ખાશે, આ રીતે બનાવજો તમે. હવે સાતળી દીધું ને, પછી આપણે નાખવાના છે તુરિયા સુધારેલા. આ રીતે સુધારવાનું એટલે મિત્રો 4 મિનિટની અંદર આપણું શાક બનીને રેડી થઈ જશે. હવે આપણે શું નાખશું? મરચાં તો મોરા છે એટલે આપણે લાલ મરચું તો નાખવું જ પડશે. પહેલાં નાખીએ હલ્દી, પછી નાખશું લાલ મરચું. લાલ મરચું એટલું નાખવાનું છે આપણે મિત્રો કે જે આપણે ખાઈ શકતા હોઈએ આપણે, બરાબર. અમારે તો બધું તીખું ખાવાવાળા છે એટલે અમે થોડું વધારે નાખીએ છીએ. ના તો મીઠું થોડું ઓગરે પછી નાખજો, નહીં તો તમને અંદાજ નહીં આવે, આ શાક છે ને ગળી જશે. એટલે પછી નાખજો, અડધું પાકે પછી, નકર શાક ખારું થઈ જશે, બરાબર. આ રીતના આપણે બનાવવાનું છે. પછી નાખીશું આપણે અડધી ચમચી લીંબુ પાણી, બરાબર મિત્ર. પછી આપણે નાખીશું લીંબુ હોય ને એટલે આપણે થોડી મોરસ તો નાખવી જ પડે, નહીં તો પછી ભાવે નહીં. અને હવે આપણે નાખીશું લસણ. 6 કરી લસણને આપણે નાખીશું વાટીને. વઘારમાં નહીં નાખવાનું તો સ્મેલ બહુ આવે, પછી ભાવે નહીં, એટલા માટે આને બધું મિક્સ કરી દેવાનું. આ રીતે આપણે જેટલું આને ખૂબ હલાવશો એટલું સારું બનશે. અને પાણી બિલકુલ નાખવાનું નથી, ધીમા ગેસે કરવાનું છે, ઉપર ઢાંકી. ઓકે મિત્ર, આપણે મસ્ત હલાવી લીધું છે, તેલ છૂટે એવું, બરાબર. તો હવે આપણે શું નાખવાનું છે? આપણે નાખવાનું છે 5થી 7 શિંગદાણાના ભૂકો. આવી રીતે એ નાખીને મિત્રો હલાવશો નહીં, નહીંતર શાક તમારું ચોંટી જશે, બરાબર. એ પછી નાખીશું આપણે આમ 1 ચમચી નાખી લીધો ચણાનો લોટ, 1 ચમચી લીધો છે આપણે ધનિયા પાવડર. તો આને પણ આપણે આવી રીતે આમ પાથરી દેવાનું છે, હલાવવાનું નથી. હલાવશો તમે તો ચોંટી જશે, બળી જશે, પછી તમને શાક બિલકુલ ભાવશે ને. આને આમ જ રહેવા દેવાનું છે, બરાબર. ને ઉપર આપણે થોડું પાણી મૂકી દઈશું એટલે આપણો લોટ અને શિંગદાણા બંને પાકી જાય.
જો મિત્રો, આપણું શાક ગળી ગયું અને સરસ થઈ ગયું, મસ્ત, હલાયા વગરનું. તો હવે આપણે હલાવીશું આને અને હવે નાખવાનું છે આપણે મીઠું છેલ્લે, એટલે તમને અંદાજ આવે કે આપણે મીઠું કેટલું નાખવાનું. પહેલાં નાખી દો ને તમે તો તમને ખ્યાલ ના આવે, એટલે આપણા સ્વાદ અનુસાર આપણી રીતે આપણે નાખી દેવાનું. અને કેટલું સરસ પાકી ગયું છે, જો ગ્રેવીવાળું બન્યું ને મસ્ત, એકદમ સરસ. જો 5 જ મિનિટમાં શાક રેડી. ચલો હવે આપણે કરીએ છીએ સર્વ. મિત્ર, આપણે તુરિયાનું શાક થઈ ગયું મસ્ત. મીડિયમ 3 તુરિયા આપણે લીધા હતા. મરચાં નાખવાના છે 3 આપણે મોરા. તો કેટલું ફાઇન બન્યું છે. છોકરાઓ ન ખાતા હોય ને એ ખાય. તમે ભાખરી જોડે, પૂરી જોડે, રોટલી જોડે, રોટલા જોડે, તમને જેમ ઠીક લાગે ને એ રીતે આપણે જેમ ફાવે એ આપણી ઉપર ડિપેન્ડ છે, એની જોડે આપણે ખાવાનું છે. સાવ નોર્મલ તુરિયાનું શાક બનાવીને વઘારીને કરી દેતા હોય તો કોઈને ભાવે નહીં, પણ આમાં બધું આપણે નાખ્યું છે તો હવે આપણે કહેવાની જરૂર છે નહીં. રેસીપી તમે જોઈ લેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વે મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.